Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર top model Hyundai Elite i twenty car આવેલ છે, સ્પોર્ટ ઓપ્શનલ મોડલ. મિત્રો, કાર ઘરઘરાવાને મિત્રો કાર તાત્કાલિક વેચવાની છે સાવ ઓછી કિંમતમાં. મિત્રો, કાર પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે. સાવ પાણીની ભાવમાં કાર વેચવાની છે. વધુ વિગત આગળ વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. અને મિત્રો, આપણે i twenty કારની મોડલ, કિંમત, ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર, કેવી કન્ડિશન છે તે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે hyundai i twenty કારની મોડલની, તો બે હજાર અને ઓગણીસનું મોડલ છે અને મિત્રો કાર ટુ ઓનર છે. મિત્રો, કાર માત્ર પિસ્તાલીસ હજાર કિલોમીટર ફરેલી છે તેવું માલિકનું કહેવું છે. અને મિત્રો, કાર પેટ્રોલ પ્લસ સીએનજી પર વર્ક કરે છે. મિત્રો, કારમાં વીમો, પાર્સિંગ રનિંગ જોવા મળશે અને મિત્રો સ્પેર ટાયર યુઝ જ કરેલું નથી, નોન યુઝ છે સ્પેર વ્હીલ. તો મિત્રો, કાર કંપની રેકોર્ડ સાથે જોવા મળશે અને સીએનજી એન્ટ્રી નથી કારમાં. તો મિત્રો, કારની કન્ડિશન તમે જોઈ શકો છો, વ્હાઇટ કલરમાં કાર જોવા મળશે. G J zero one Ahmedabad passing car જોવા મળશે. કારનું મિત્રો પેટ્રોલ એન્જિન આ પ્રમાણે છે, તમે જોઈ શકો છો. ખૂબ જ સારી કન્ડિશનમાં એન્જિન જોવા મળશે અને એન્જિન પાવરફુલ વર્ક કરે છે. કારમાં સ્ટેરિંગ કંટ્રોલ તમને જોવા મળશે, કમ્પ્લીટ વર્ક કરે છે. Touch screen music system, reverse કેમેરો, reverse sensor, airbag, A B S brake અને મિત્રો કારમાં seat cover, leather seat cover જોવા મળશે અને music system, power window complete work કરે છે. તો મિત્રો, આપણે i twenty કારની વાત કરીએ, ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર, તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે આ i twenty કારના માલિકની, તો માલિકનું નામ દીપ ભાઈ છે અને મિત્રો દીપભાઈએ કારની કિંમત પાંચ લાખ અને પચાસ હજાર રૂપિયા રાખેલી છે, નોર્મલ ફેરફાર કરી આપશે જોયા બાદ. તો મિત્રો, દીપભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, બ્યાસી ડબલ ઝીરો આઠ ચાલીસ છ છત્રીસ દીપભાઈનો મોબાઈલ નંબર છે. પાંચ લાખ અને પચાસ હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે.
તો મિત્રો, આ i twenty car તમને જોવા મળશે પ્રોપર.રાજકોટ સિટી જોવા મળશે. નામ.દીપ ભાઈ. દીપભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો hyundai i twenty car લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે દીપભાઈનો કોન્ટેક કરી લેવો. જય વછરાજ.